M N college વિસનગરમાં ફ્રેશર માટે અનોખું આયોજન, કેક કાપી નવા સ્ટુડન્ટનું સ્વાગત કરવામાં આવ્યું. વિસનગરની ખ્યાતનામ એમએન કોલેજ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ફ્રેશર વિદ્યાર્થીઓ માટે એક ખાસ welcome પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંસ્કૃતિને ધ્યાને રાખી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજ દ્વારા સૌપ્રથમ આવું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. પ્રિન્સિપાલની હાજરીમાં જ કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી અને આ સમગ્ર આયોજન ફ્રેશર સ્ટુડન્ટ દ્વારા જ કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજ પ્રિન્સિપાલ અને પ્રોફેસરે પણ સહયોગ આપ્યો હતો. ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા સ્ટુડન્ટ પણ ખુશ જોવા મળ્યા હતા, તો કોલેજ પ્રિન્સિપાલે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ રોનિત બારોટ સાથે વિનોદ ઠાકોર, વિસનગર.
એકચ્યુઅલી આ વર્ષે બે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી અમે કોમર્સ વિભાગ નવો શરૂ કર્યો. અમે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ નવા શરૂ કર્યા અને એમએન કોલેજની પરંપરામાં ફર્સ્ટ ટાઈમ નવો ચીલો પાડ્યો છે કોમર્સ વિભાગે. અને આ કોમર્સના ઇન્ચાર્જ ફેમિદાબેને આ વખતે welcome પાર્ટીનું આયોજન કર્યું હતું અને એ તમામ આયોજન સ્ટુડન્ટ્સ થકી કરવામાં આવ્યું છે.
એફવાયના અમારા જે ફર્સ્ટ બેચના સ્ટુડન્ટ છે, તો એમને એ મારી પાસે આવ્યા ને એમને મને કીધું કે મેડમ, અમારે ફ્રેશર્સ પાર્ટી મૂકવી છે. પછી મેં એમને કીધું કે કોલેજમાં તો આપણે પરંપરા નથી ફ્રેશર્સ પાર્ટીની, પણ છતાં હું મોડ સરનું બહુ આભાર માનીશ કે એમને અમને પરમિશન આપી, આ પ્રોગ્રામ અરેન્જ કરવાની પરમિશન આપી છે. અને આ આખો જે પ્રોગ્રામ છે સ્ટુડન્ટે જ ઓર્ગેનાઇઝ કર્યો છે. સ્ટુડન્ટે જ બધી ગેમ્સ, બધી ઇવેન્ટ, ડેકોરેશનથી લઈને એવરીથિંગ સ્ટુડન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. સવાર છ વાગ્યાના એ બધા અહીંયા આવી ગયા છે. એ લોકોએ અલગ અલગ ગેમ, જેમ કે વન મિનિટ, પછી Mister Freshers and Miss Freshers, musical chair, dance and garba, એવી બધી ઇવેન્ટ અહીંયા મૂકી છે. અને કેક કટિંગ, ઓલ આ બધું જે તમે અ, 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 જોઈ રહ્યા છો કે બધી જે ગેમ્સ છે, બધું અરેન્જમેન્ટ છે, everything is done by student. This event is from the student for the student. Actually શરૂઆત કરવા માટે કોઈ પણ વસ્તુ ફર્સ્ટ ટાઈમ કરવી પડે, તો હવે આ ફર્સ્ટ ટાઈમ થઈ છે. એના પછી સમગ્ર વિસનગરમાં હું અ, ઈચ્છીશ કે ફ્રેશર્સ પાર્ટી થાય. જનરલી એવું માનવામાં આવે છે કે ફ્રેશર્સ પાર્ટી મેટ્રોના સ્ટુડન્ટ્સ જે છે ને એ લોકો જ એન્જોય કરશે, તો કેમ ફક્ત મેટ્રોના સ્ટુડન્ટ જ એન્જોય કરશે? અ, જે રૂરલ એરિયા છે એ લોકોના પણ સ્ટુડન્ટ એન્જોય કરી શકે છે ને. અને ખરેખર જોવા જઈએ તો એ લોકોમાં વધારે you know intelligence છે કમ્પેર ટુ અર્બન એરિયા. તમે મેટ્રોઝમાં જાઓ, હું અમદાવાદથી આવી છું. પહેલાં મારી અ, જે મીન્સ નોકરી, આ જોબ હતી એ ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં હતી. ત્યાંથી હું ટ્રાન્સફર કરીને એમએન કોલેજમાં અત્યારે બે મહિના પહેલાં જ આવી છું. તો ત્યાં આ બધી ઇવેન્ટ તમે જોશો તો સ્ટુડન્ટ બહુ ઇઝીલી ઓર્ગેનાઇઝ કરતા હોય છે અને એવું બ- એવું- એવું એક ટેગ લાગી ગયું છે કે this events are made only for the metro city student. So આ ટેગ અને આ જે ટેબો હતો ને, અમારા સ્ટુડન્ટે તોડી નાખ્યો છે. કહેવામાં ના આવે કે કારણ કે જ્યારે કોન્ફિડન્સની વાત આવે છે ને, તો ક્યાંય તમે અમદાવાદના અને બીજી એરિયાઝના સ્ટુડન્ટને બીજી કોલેજોના ઊભા કરો રૂરલ એરિયાના, તો અ, અમદાવાદના સ્ટુડન્ટને થોડું કોન્ફિડન્સ વધારે આવી જાય છે કે અમે અમદાવાદના ભણ્યા છે, અમે અમદાવાદના છે. પણ ખરેખર નોલેજ છે ને આ સ્ટુડન્ટ્સ પાસે વધારે છે. દરેક વસ્તુમાં ગો અહેડનું સર અમને મીન્સ वो हमेशा कहते हैं कि go ahead with this thing.
and I am supporting you, I am with you all. તો that is one thing, means we are feeling blessed that we have principal like Mod sir with us.
આજે ફ્રેશર પાર્ટીમાં આમ તો અમે ઘણા દિવસથી ટ્રાય કરી રહ્યા હતા કે ફ્રેશર્સ કરીએ, કેમ કે કોલેજમાં કોઈ દિવસ કે કોઈ યર્સ થયું નહીં, તો અમે બહુ ટ્રાય કર્યો કે પરમિશન મળે અને લાસ્ટમાં સરે પરમિશન આપી દીધી તો સારું લાગ્યું. ગેમ્સ, ગરબા, ડાન્સ, બધું પરફોર્મન્સ એન્ડ નાસ્તો ને બધું હતું તો સારું લાગ્યું. હા, થવું જોઈએ, ચોક્કસ થવું જોઈએ, કેમ કે નવા વર્ષના બાળકો અને જૂના બાળકોને આવું કહેવાય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.